નમસ્કાર મિત્રો, આપણું ફરી એકવાર સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું સોલર તાર ફેન્સિંગ યોજના 2024. તો આ યોજનાની અંદર તમને 15,000 રૂપિયાની સહાય મળે છે. તો આ સહાય તમે કઈ રીતે મેળવી શકશો, આ યોજનાનો લાભ કઈ રીતે મેળવશો, આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે, કઈ રીતે અપ્લાય કરશો અને ક્યારે તમને લાભ મળશે, જેવી તમામ માહિતી આપણે અહીંયા આગળ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ કે ઝાટકા મશીન, એટલે કે આપણે સાદી ભાષામાં કહીએ કે Zatka Machine Yojana 2024 સોલર તાર ફેન્સિંગ યોજના પર સરકાર આપશે 15,000ની સહાય. જેની આપણે અહીંયા આગળ વાત કરીએ કે Zatka Machine Yojana 2024 સોલર તાર ફેન્સિંગ યોજના હેઠળ ખેડૂતોને સરકાર તરફથી 15,000ની સહાય મળવાપાત્ર રહેશે. ખેતીમાં સૂર્ય ઉર્જાથી વીજળી બચાવી સોલર તાર લગાવવા માટે આ યોજના ખેડૂતો માટે લાભકારી છે. એટલે કે તમે ખેતરની અંદર ઝાટકા મશીન લગાવો છો બહારથી આવતા પશુઓ કે જંગલી પશુઓના પાકના રક્ષણ માટે, તો અહીંયા આગળ તમને જે વીજળીનો ઉપયોગ થાય તેના બદલે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી અને તમે કઈ રીતે તેનો બચાવ કરી શકો છો, જેની વાત આપણે અહીંયા આગળ કરવાના છીએ. તો યોજનાનું નામ છે સોલર તાર ફેન્સિંગ યોજના અથવા કે આપણે Zatka Machine Yojana પણ કહી શકીએ છીએ. પછી આપણે વાત કરીએ અહીંયા આગળ કે યોજનાનો હેતુ શું છે, કે ખેડૂતોના પાકને પશુઓ અને જંગલી પ્રાણીઓથી સુરક્ષિત રાખવું મેન ઉદ્દેશ્ય છે. કે તમે અત્યાર સુધી તમારી લાઇટ વીજળીથી તમે અહીંયા આગળ ઝાટકા મશીનનો ઉપયોગ કરતા હશો, તો હવે તમને સરકાર સોલર પેનલવાળું જે પણ મશીન આવે છે ઝાટકા મશીન, તેના માટે તમને 15,000 રૂપિયાની સબસિડી આપે છે. લાભની વાત કરીએ કે 15,000 અથવા 50% જે બંનેમાંથી ઊંચું છે તે તમને અહીંયા આગળ મળવાપાત્ર રહેશે. લાભની પાત્રતાની વાત કરીએ તો કોઈ પણ વર્ગના ખેડૂત, એટલે કે નાનો ખેડૂત હોય કે મોટો ખેડૂત હોય, 10 વર્ષમાં એકવાર, એટલે કે 10 વર્ષમાં એક જ વાર આ યોજનાનો લાભ મેળવી શકે છે અને કાંટાળી તારવાળા યોજનાવાળા ખેડૂતોને લાભ નહીં મળે. એટલે કે તમે જો પહેલેથી લાભ લીધેલો છે કાંટાળી તારવાળ યોજનાની અંદર, તો તમને આ યોજનાનો લાભ મળશે નહીં. તે ખાસ ઇમ્પોર્ટન્ટ આ નોટ તમારે ધ્યાન રાખવાની છે. અહીંયા આગળ ડોક્યુમેન્ટની વાત કરીએ તો જાતિનો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ, 7/12ના ઉતારા છે. પછી વાત કરીએ 7/12ના ઉતારા, પછી 8 અના ઉતારા, બેંકની પાસબુક અને સંમતિપત્ર. જો સંયુક્ત ખાતેદાર હોય તો તેનું બંનેનું જે સંમતિપત્ર છે એ તમારે તમારી પાસે હોવું જરૂરી છે. અરજીની પ્રક્રિયાની વાત કરીએ તો અરજી તમારે આઈ ખેડૂત પોર્ટલ પર વેબસાઇટ પર ઓનલાઈન ભરવાની રહેશે. અને જે ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો 21 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બરની વચ્ચે આ યોજના ચાલુ છે. એટલે કે તમે અહીંયા આગળ તમને ખ્યાલ છે કે આઈ ખેડૂત પોર્ટલ 21થી 30 સપ્ટેમ્બરની અંદર અલગ અલગ જિલ્લા વાઇઝ જે શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં આગળ તમે અપ્લાય કરી શકો છો. આપણે લાભની વાત કરીએ, જે આગળ આપણે કોષ્ટકની અંદર એક સમરી રૂપે એટલે કે એક સારાંશ રૂપે માહિતી મેળવી. હવે આપણે ડિટેલની અંદર વાત કરીએ કે જે ખેડૂત મિત્રોએ અગાઉ કોંટાળી તારવાડ બનાવવા માટે આ યોજનાનો લાભ લીધેલ હશે તેવા ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે નહીં. આ યોજનાનો લાભ 10 વર્ષની અંદર એક જ વખત મળવાપાત્ર રહેશે. યોજના લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત ખાતેદાર ગુજરાત રાજ્યનો હોવો જરૂરી છે. આ યોજનાની તારીખની વાત કરીએ તો 21થી 30 સપ્ટેમ્બર, જે અલગ અલગ જિલ્લા પ્રમાણે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે આગળથી તમે અહીંયા આગળ માહિતી મેળવી શકો છો. અહીંયા આગળ તમે જોઈ શકો છો કે 21થી 27ની વાત કરીએ તો રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ કુલ આમ અહીંયા આગળ તમે જોઈ શકો છો કે 21થી 27 તારીખ વચ્ચે. 23થી 29ની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ જે જિલ્લાઓ ખુલ્લા રહેશે. અને છેલ્લે વાત કરીએ તો 24થી 30 તારીખની વચ્ચે મહેસાણા છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, વડોદરા છે, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા જિલ્લા જે છે જે અહીંયા આગળ તમે અપ્લાય કરી શકો છો. પછી વાત કરીએ કે Zatka Machine Yojana ની અંદર ડોક્યુમેન્ટ આપણે આગળ વાત કરીએ તે ડોક્યુમેન્ટ છે કે જાતિનો દાખલો લાગુ પડતો હોય તો, દિવ્યાંગ હશે, તમે જો અપંગ ધરાવો છો તો તેને લાગુ પડતો દાખલો, રેશન કાર્ડ, આધાર કાર્ડ બંનેની જરૂર પડશે. 7/12ના ઉતારા, 8ના ઉતારાની નકલ પણ જરૂર પડશે. બેંકની પાસબુક પ્રથમ પેજની પણ જરૂર પડશે, કારણ કે તમારી ખાતાની અંદર પૈસા આવવાના છે એટલા માટે. પછી વાત કરીએ તો અહીંયા આગળ સંયુક્ત ખાતેદાર હોવો પણ સંમતિપત્ર હોવો જરૂરી છે, સંયુક્ત ખાતું હોય તો. જે તમે આ યોજના આઈખેડૂત પોર્ટલ પર ચાલુ છે, તમે અહીંયા આગળ જોઈ શકો છો કે ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા માટે નાણાકીય સહાય આપવાની નવી યોજના, જે તમે અહીંયા આગળ આઈ ખેડૂત પોર્ટલની અંદર જશો તમને અહીંયા આગળ મળી જશે. જેનું લક્ષ્યાંકની વાત કરીએ લગભગ 33,000 જેટલું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે 24 અને 25ની અંદર, અને 30/9 સુધી તમે અહીંયા આગળ અપ્લાય કરી શકો છો. Zatka Machine Yojana ઓનલાઈન અરજી કઈ રીતે કરવી જેની માહિતી આપણે આગળના વિડીયોની અંદર આપીશું. જો તમે આ વિડીયો સારો લાગ્યો હોય અને આ યોજનાનો અંદર લાભ જોઈતો હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર બતાવો, તો આપણે અરજી કઈ રીતે કરવી તે સ્ટેપ બાય સ્ટેપ દરેકની માહિતી આપણે અહીંયા આગળ આપી દઈશું. તો મિત્રો, તમને અહીંયા આગળ આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જરૂર બતાવજો, અને જો તમે આ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. અને બીજી વાત કે તમારે અહીંયા આગળ અરજી કઈ રીતે કરવી જે વિડીયો જોઈએ છે તો કોમેન્ટ બોક્સની અંદર બતાવજો, જેનો પણ આપણે ડિટેલની અંદર વિડીયો મળી જશે. અને આ યોજનાની અંદર અથવા કે તમારે ફોર્મ ભરાવવું છે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, જ્યાંથી જઈ તમે આ યોજનાની અંદર ફોર્મ પણ ભરાઈ શકો છો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, નવી યોજના સાથે. Thank you so much.